વિસાવદર વિધાનસભાની એક લાંબી ઇંતજારી બાદ ચૂંટણી પંચે ચૂંટણીની જાહેરાતો કરી છે, તો હું ચૂંટણી પંચનો હૃદયસ્થ આભાર વ્યક્ત કરું છું અને અમારી જનતાને હવે પ્રતિનિધિ મળશે જે ગુજરાત વિધાનસભામાં લોકોના પ્રશ્નોની રજૂઆત કરશે અને એનું નિરાકરણ લાવશે એવા આશાવાદ સાથે ચૂંટણી પંચનો હું આભાર વ્યક્ત કરું છું.
કેવા પ્રશ્નો લઈને લોકો પાસે જશો મોકલે છે?
અમારી પ્રાથમિકતામાં, અમારા એજન્ડામાં ખેડૂતોને સિંચાઈનું પાણી મળે, ભેસનની ઉબેણ નદીમાં લિંક 4નું પાઇપલાઇન દ્વારા જોડાણ થાય, મોરવાડા ગામે લિંક 4નું પાઇપલાઇન દ્વારા જોડાણ થાય, વિછાવડમાં થાય અને અમારા જે ડેમો છે વિસાવદરના, ઝાંઝેશ્રી અને સોનાવણી અને બિલખાનો રાવત સાગર ડેમ, ત્રણેય ડેમોમાં સૌની યોજનાનું પાઇપલાઇન દ્વારા જોડાણ થાય અને સિંચાઈનો ખેડૂતોને લાભ મળે એ અમારી અગ્રતા છે. રોડ રસ્તાના કામોમાં મુખ્યમંત્રીશ્રીએ 100 કરોડ રૂપિયાના કામોને મંજૂરી આપી દીધી છે ગયા મહિને અને આવનારા એકાદ બે મહિનામાં બીજા 100 કરોડના કામોને મંજૂરી મળી જાય, એકાદ વર્ષમાં અમારા તમામ રોડ રસ્તાના પ્રશ્નો જે છે એ સોલ્વ સરકાર કરવાની છે અને સરકાર એ કરવા માટે પ્રતિબદ્ધ છે. તો રોડ રસ્તાના પ્રશ્નો હવે અમે એકાદ વર્ષમાં ઝીરો કરી દેવાના છીએ અને ખેડૂતો માટે જે આ સિંચાઈના પાણીની મેં વાત કરી એના માટે અમારે જે કરવું પડશે, એક ઉત્સાહથી એક ખેડૂતના દીકરા તરીકે અમારી અંદરથી ઈચ્છા છે કે અમારે આ કામો કરવા છે, સરકાર પાસેથી લાવવા છે. એના માટે હું જનતાને પણ અપીલ કરું છું કે ભારતીય જનતા પાર્ટીની સાથે રહીએ અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરે, જેથી કરીને સૌ સાથે મળીને આપણે આવા પ્રશ્નોનું તાત્કાલિક અસરથી નિરાકરણ લાવી શકીએ. દાખલા તરીકે 2002થી 2012 જ્યારે કનુભાઈ ભાલાળા ધારાસભ્ય હતા ભારતીય જનતા પાર્ટીના, તો ત્યારે રોડ રસ્તાના કામો, સિંચાઈના કામો, નાલા પુલિયાના અને મેજર બ્રિજના કામો જે થયા હતા એ ત્યાર પછી નથી થયા. તો આ આવનારા સમયમાં આપણે બધું સત્તાની સાથે રહીને કરી શકીએ. તો જનતાને પણ હું અપીલ કરું છું કે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપે અને ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા સૈનિક બની અને પૂરી તાકાતથી ચૂંટણીના મેદાનમાં ઉતરવાના છે અને ન ભૂતો ન ભવિષ્ય એવી લીડથી અમે અહીંથી ચૂંટણી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ચૂંટણી જીતાડવાના છીએ અને જીતવાના છીએ.
ધારાસભ્ય વિહોણું રહ્યું હતું અને વિકાસ વંચિત વિસ્તાર રહ્યો હતો, એનું એક કારણ તમારું પણ હોઈ શકે કે તમે રાજીનામું, એના માટે શું?
રાજીનામું આપવા પાછળના કારણો હતા કે ગુજરાત વિધાનસભામાં બંને પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની ઈચ્છાશક્તિ નહોતી. ગુજરાત વિધાનસભાને વિપક્ષનો નેતા ન આપ્યો, ગઠબંધન ન કર્યું, તો એનું કારણ એ હતું કે એમની ઈચ્છાશક્તિ નહોતી અથવા તો ઈરાદાપૂર્વક કરવા નહોતા માગતા. એનો જવાબ તો એ લોકોએ આપવો પડે કે ગુજરાતની જનતાને વિપક્ષનો નેતા ગઠબંધન કરીને કેમ ન આપ્યો? તો એવા સંજોગોમાં કોઈ પણ કામ કરવાવાળો અને ઉત્સાહી ધારાસભ્ય હોય તેને ગુંગળામણ થાય, કામો ન થાય. કેમ કે રજૂઆત કરવી તો કોને કરવી? મોવડી મંડળ તો કોઈ હતું નહીં અને જે હતા એ લોકોની ઈચ્છાશક્તિ નહોતી, તો ગુંગળામણ થતી હતી. બીજા નંબરમાં કે રોડ રસ્તાના પ્રશ્નો અને સિંચાઈના આવા પ્રશ્નોનું સોલ્યુશન લાવવું હોય તો સત્તાની સાથે રહેવું જોઈએ. અને દેશની જનતા જ્યારે નરેન્દ્રભાઈને પ્રેમ કરતી હોય, એમને તોતિંગ સમર્થન આપ્યું હોય, તો ગુજરાતી તરીકે મારી પણ એક ફરજ ગણાય કે મારે પણ એમને સમર્થન આપવું જોઈએ. જેથી કરીને મેં રાજીનામું આપ્યું હતું. લોકસભાની સાથે ચૂંટણી થાય એવા સમયે મેં રાજીનામું આપ્યું હતું. ત્યાં સુધી મેં જનતાનો છેડો સાચવી રાખેલો હતો, પરંતુ કાયદાકીય ગૂંચવાડાના કારણે ચૂંટણી ન થઈ શકી. એ દુઃસ્વપ્ન સમજીને અમે બધા ભૂલી ગયા છીએ અને હવે આવા પ્રશ્નોનું સોલ્યુશન તાત્કાલિક અસરથી થાય એના માટે ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય અહીંથી ચૂંટાય અને ગુજરાત વિધાનસભામાં બેસે તો અમારી જનતાના પ્રશ્નો ખૂબ જ તાત્કાલિક અસરથી નિરાકરણ થાય એવા આશયથી અમે ચૂંટણીના મેદાનમાં પણ ઉતરવાના છીએ અને રાજીનામું આપવાના સ્પષ્ટ કારણો હતા.